નમસ્કાર મિત્રો, એક ખુશીના સમાચાર આપ સૌને આપવા છે. 4 જુલાઈ 2025ના રોજ અમેરિકાના શિકાગો ખાતે જૈના ગ્લોબલ એવોર્ડ એ જૈના સંસ્થાના દ્વિવાર્ષિક અધિવેશનમાં પદ્મશ્રી કુમારપાળ દેસાઈને અર્પણ થવાનો છે, જેમાં અમેરિકા અને અન્ય દેશોમાંથી 5,000 લોકો હાજર હશે અને પહેલીવાર આ જૈન ધર્મના વૈશ્વિક કાર્ય માટે આ જૈના ગ્લોબલ એવોર્ડ માટે પદ્મશ્રી કુમારપાળ દેસાઈની પસંદગી થઈ છે. આ ક્ષણે મને એમ થાય કે જૈના એ સંસ્થા શું છે એનો પણ મારે આપને થોડો પરિચય કરાવવો જોઈએ. જૈના એ 1981માં સ્થપાયેલી એક વિશિષ્ટ સંસ્થા છે, જેનું કાર્ય બહુ વ્યાપક છે, જેમાં 72 જેટલા અમેરિકા અને કેનેડાના જૈન સેન્ટરો, 2 લાખ જેટલા સભ્યો જોડાયેલા છે. જૈન ધર્મ અને જૈન વે ઓફ લાઈફ એનો પ્રચાર પ્રસાર કરે છે. એમના માટે બધા જ સંપ્રદાયો સરખા છે અને આ જૈના ભારતની બહાર જૈનોની એક બહુ મોટી સંસ્થા છે. આવી સંસ્થા જ્યારે પદ્મશ્રી કુમારપાળ દેસાઈને આ જૈના ગ્લોબલ એવોર્ડથી સન્માનિત કરવા જઈ રહી હોય તો એ ખૂબ મહત્ત્વની ઘટના છે. Kumarpal Desai જૈન કથાઓ અને જૈન નવલકથાના લેખક છે. એમના લેખનનો ખરો પ્રારંભ મહાયોગી આનંદ ઘનજીના એમના મહાનિબંધ પછી થયો છે. જૈન ધર્મના અધ્યાત્મમાં, જૈન ધર્મના સાહિત્યમાં અને જૈન ધર્મના તત્વજ્ઞાનમાં જેમને ઊંડો રસ છે. ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં જેના 3000થી વધુ લેખો અને 70થી વધુ પુસ્તકો પ્રકાશિત થઈ ચૂક્યા છે. ભગવાન મહાવીર, શ્રીમદ રાજચંદ્ર અને ગાંધીજી, જૈન શાસનની કીર્તિગાથા, ગ્લોરી ઓફ જૈનિઝમ જેવા અંગ્રેજીમાં અને ગુજરાતીમાં પણ અનેક પુસ્તકો એમણે લખ્યા છે. અહિંસાની યાત્રા, વર્તમાન સમયમાં જૈન દર્શનની પ્રસ્તુતતા અને તીર્થંકર મહાવીર જેવા પુસ્તકો અનેક લોકોએ વાંચ્યા છે. જૈન ધર્મ એ એમના માટે એક વિશિષ્ટ જીવનશૈલી છે એ દર્શાવવાનો એમણે સતત પ્રયત્ન કર્યો છે. પીએચડીના ગાઈડ તરીકે એમણે 5 જૈન સાધ્વીઓને પણ માર્ગદર્શન આપીને પીએચડીની પદવી પ્રાપ્ત કરાવી છે. પર્યુષણ પ્રવચનમાં પણ દેશ વિદેશોમાં એમણે અનેક વ્યાખ્યાનો કર્યા છે. 25 વખત America, England, Hong Kong, Singapore, Malaysia, Antwerp જેવા દેશોમાં એમણે વિદેશ યાત્રા કરી છે. આ વિદેશ યાત્રા દરમિયાન જ્યારે એ આફ્રિકાની યાત્રાએ ગયા ત્યારે નેલ્સન મંડેલાજીને મળેલા છે. ઓનલાઈન એમના પ્રવચનો અનેકવાર યોજાય છે. રોજબરોજની માહિતી એ વિશ્વકોશ કે જૈન ના સંપાદક તરીકે પણ એમણે ખૂબ આપી છે. બ્રિટનનો હેમચંદ્રાચાર્ય એવોર્ડ અને અહિંસા એવોર્ડ એમને પણ પ્રાપ્ત થયો છે. આ જૈના સંસ્થાએ આ અગાઉ કુમારપાળ દેસાઈને 1998માં કેનેડા ખાતે યોજાયેલા એના અધિવેશનમાં પ્રેસિડેન્ટ સ્પેશિયલ એવોર્ડ આપીને સન્માનિત કર્યા છે અને 2 વર્ષ પહેલાં જૈના એમ્બેસેડર એવોર્ડથી પણ સન્માનિત કર્યા છે અને આ 2025ની 4 જુલાઈએ એ જૈના ગ્લોબલ એવોર્ડથી સન્માનિત કરવા જઈ રહી છે. ત્યારે એ જૈના સંસ્થાનો અમે આભાર માનીએ છીએ અને કુમારપાળ દેસાઈને ખૂબ ખૂબ વંદન અને અભિનંદન પાઠવીએ છીએ.